જલારામ બાપાની રામધૂનની સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે કરેલા બફાટ સામે સુરત શહેરમાં વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સુરત શહેરના અમરોલીના સત્સંગ સમારોહમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપા વિશે એક વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભરાયો છે. ત્યારે સુરત શહેરના ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં જલારામની રામધૂન સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જલારામ સેવા મંડળ ટ્રસ્ટના ટ્રસ્ટી હિતેશભાઈ, બકુલભાઈ અને રસિકભાઈએ જણાવ્યું હતું કે આ સંત દ્વારા જે ટિપ્પણી કરાઈ છે તેના કારણે જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભરાયો છે. આગામી દિવસોમાં આ સંત વીરપુર જઈને જલારામ મંદિરમાં બાપા પાસે માફી માંગે, નહીંતર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બકુલ ઠક્કર, જલારામ સેવા મંડળ ટ્રસ્ટ, સુરત બાલાજી રોડ ખાતે ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. આ જે વિડીયો વાયરલ થયો છે એમાં પૂજ્ય શ્રી જલારામ બાપા સંત શિરોમણી આજે બસો ને પાંચ વર્ષથી સદાવ્રત ચલાવે છે. જલારામ બાપાની ઉંમર જ્યારે ઓગણીસ વર્ષની હતી ત્યારથી પૂજ્ય શ્રી જલારામ બાપા એમના ગુરુ ભોજલરામ બાપા પાસે આશીર્વાદ લેવા ગયા હતા અને ભોજલરામ બાપાની પ્રેરણાથી એમણે આ સદાવ્રત ચાલુ કરેલ હતો, જે બસો ને પાંચ વર્ષથી અવિરતપણે હજી સુધી વીરપુર ધામમાં ચાલી રહેલ છે, જેમાં કોઈ ઊંચ નીચની ભેદભાવ વગર દરેકને ત્યાં બાપાની પ્રસાદનો લાભ મળે છે. તેમજ પૂજ્ય બાપાની જગ્યામાં એક રૂપિયો પણ દાન લેવાતો નથી આજે છેલ્લા પચીસ વર્ષથી. અને આ જે વિડીયો પ્રચલિત થયો છે તે આજના આજના યુવા વર્ગને ગેરમાર્ગે દોરવા અને માઇન્ડ વોશ કરવા માટેનું એક કાવતરું ગણી શકાય.
હિતેશ વડેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ સેવા મંડળ, બુંદેલાવાડ, બાલાજી રોડ, સુરત.
કયા પ્રકારની ઘટના બની છે? જે વિડીયો વાયરલ થયો એના વિશે શું કહેશો?
આજે સોશિયલ મીડિયા એટલું બધું ફાસ્ટ છે કે કોઈએ કંઈક વધારે જાહેરાત કરવાની જરૂર નથી. અમરોલી સ્થિત સ્વામિનારાયણ મંદિરના એક મહંતે, એક સાધુએ ખૂબ જ ધર્મ પ્રત્યે અપ અપપ્રચાર કરવાની ચેષ્ટા કરી છે, જે ખૂબ જ નિંદનીય છે. અને તે એવી સંસ્થા માટે કે સમગ્ર વિશ્વમાં એક પણ જાતનો રૂપિયો કે એક પણ જાતની ભેટ સોગાદ, દાન દક્ષિણા લીધા વગર તમામ પ્રકારની સેવા અવિરતપણે ચાલુ રાખી છે. છેલ્લા બસો ને પાંચ વર્ષથી સદાવ્રત એટલે કે અન્નક્ષેત્ર ચાલે છે, જ્યાં કોઈ જ્ઞાત જાતના ભેદભાવ વગર, કોઈ ગણતરી વગર પબ્લિક પ્રસાદી લે છે. એવી સંસ્થા માટે એક સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ જે સ્વામિનારાયણ મંદિરના સાધુશ્રીએ આ જે અપપ્રચાર કર્યો છે ખૂબ જ નિંદનીય છે. અને બીજું વિશેષ એ કહેવાનું કે આજનું યુવાધન કે જે અત્યારે બી આપની સમક્ષ નજરના સામે દાખલો છે કે મહાકુંભ જે હતો ત્યાં સૌથી વધારે સ્નાન કરવા તો દર્શન કરવાનો લાભ જો લીધો તો યુવાધને લીધો છે. એવા યુવાધનના મગજને ખોટા વિચારો થકી જુદી દિશામાં પ્રેરિત કરવાના પ્રયત્નો જે છે એ બહુ જ નિંદનીય છે.
આના માટે ફક્ત મારે એટલું જ કહેવું છે સંસ્થા વતી કે તમે સોશિયલ મીડિયામાં ફક્ત માફી માંગી તે નહીં ચાલે, આપશ્રીએ વીરપુર જઈ બાપાની સમક્ષ માફી માંગવી જોઈએ, એવી જ લોકોની લાગણી છે. આગળની રણનીતિઓ પછી અમે નક્કી કરશું અને અમારી જે મેઇન સંસ્થા વીરપુર છે તે જે નિર્ણય લેશે એ અમને બધાને માન્ય હશે.